નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરીમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું સંત શ્રી જલારામ બાપાના ઇતિહાસ વિશે. તો સંત શ્રી જલારામ બાપાનો જન્મ ઈસવીસન વિક્રમ સંવત અઢારસો છપ્પનની કારતક સુદ સાતમને લોહાણા સમાજના ઠક્કર કુળમાં થયો હતો. તે ભગવાન રામના પરમ ભક્ત હતા. ગુજરાતમાં રાજકોટ જિલ્લામાં આવેલા વીરપુરમાં લોહાણા ગૃહસ્થને ઘેર રાજબાઈ માતાની કુખે જન્મેલા જલારામના મુખે માત્ર પાંચ વર્ષની ઉંમરે રામ રામ સીતારામનો મંત્ર હતો. પિતા વેપારી હતા. ગામમાં એમની નાનકડી હાટડી હતી. વેપારીના દીકરાએ ખપ જોગું ભણવું તો પડે જ, એટલે પિતાએ એને ગામની નિશાળમાં ભણવા મૂક્યા. પણ બાળક જલારામનું ચિત્ર ભણવા ગણવામાં કરતા સાધુ સંતો તરફ વધારે. સાધુને જુએ કે એનો હાથ પકડી એ એના ઘેર જમાડી તેડી લાવે. આમ નાનપણથી જ તેમનામાં ભક્તિની બીજ રોપાયા હતા. અઢારસો સોળની સાલમાં સોળ વર્ષની ઉંમરે તેમના લગ્ન આટકોટાના પ્રાગજીભાઈ ઠક્કરની પુત્રી વીરબાઈ સાથે કરવામાં આવ્યા. વીરબાઈ પણ ધાર્મિક અને સંત આત્મા હતા. આથી તેમને પણ જલારામ બાપા સાથે સાંસારિક વૃત્તિઓથી વિરક્ત રહી ગરીબો અને જરૂરિયાતમંદોની સેવાના કાર્યમાં જંપ લાવી દીધું. વીસ વર્ષની વયે વીસ વર્ષની વયે જલારામે અયોધ્યા, કાશી અને બદ્રીનાથની જાત્રાએ જવાનું નક્કી કર્યું. ત્યારે પત્ની વીરબાઈ પણ તેમની સાથે જોડાયા. અઢાર વર્ષની ઉંમરે તેઓ ગુજરાતના ફતેપુરના ભોજા ભગતના અનુયાયી બન્યા. ભોજા ભગતે તેમને ગુરુમંત્ર મારા અને શ્રી રામનું નામ આપ્યું. તેમના ગુરુના આશીર્વાદથી તેમણે સદાવ્રતની શરૂઆત કરી. સદાવ્રત એ એવું સ્થળ છે કે જ્યાં સાધુ સંતો અને જરૂરિયાતમંદો લોકોની વર્ષના બારે મહિના અને ચોવીસ કલાક ભોજનની વ્યવસ્થા આપવામાં આવે. એક દિવસ એક સાધુ ત્યાં આવ્યા અને તેમને રામની મૂર્તિ આપી અને ભવિષ્યવાણી કરી કે નજીકના ભવિષ્યમાં હનુમાનજીના ત્યાં આવશે. જલારામે તે રામની મૂર્તિના ત્યાં પરિવારના ભગવાન તરીકે સ્થાપના કરી અને તેના થોડા દિવસ બાદ જમીનમાંથી સ્વયંભૂ હનુમાનની મૂર્તિ મળી આવી. આ સાથે ત્યાં સીતા અને લક્ષ્મણની મૂર્તિઓ પણ સ્થાપિત કરવામાં આવી. આ સ્થળેથી કોઈ પણ ભોજન લીધા સિવાય પાછું નથી જતું. આ બધું કાર્ય જલારામે શરૂઆતના વર્ષોમાં પોતાની પત્ની વીરબાઈ માન સહયોગથી અને પછી એકલ હાથે સંભાળ્યું. બાદના વર્ષોમાં ગામવાળાઓએ પણ આ સેવાના કાર્યમાં સંત જલારામને સહયોગ આપ્યો. એમ માનવામાં આવે છે કે તેમની પાસે રહેલા ચમત્કારી અક્ષય પાત્રને કારણે અત્રની કદી ખોટ નથી થતી.
ત્યારબાદ થોડા સમયમાં એક અવતારી પુરુષ તરીકે તેમની ખ્યાતિ પ્રસરી. વીરપુર આવતા દરેક વ્યક્તિને નાત જાત કે ધર્મના ભેદ વગર બાપા દ્વારા ભોજન અપાતું. આજે પણ ગુજરાતના વીરપુરમાં ભોજન આપવાની પરંપરા ચાલુ છે. એક સમયે હજીર નામના એક દરજી તેમની પિતાના પેટના દર્દની ફરિયાદ લઈને ઈલાજ માટે આવ્યા. જલારામને તેમના માટે પ્રભુ પાસે પ્રાર્થના કરી અને તેમનું દર્દ શમી ગયું. આમ થતાં તેઓ સંત જલારામના ચરણે પડી ગયા અને તેમને બાપા કહી સંબોધ્યા. ત્યારથી તેમનું નામ જલારામ બાપા પડી ગયું. આ ઘટના પછી લોકો તેમની પાસે પોતાની વિધિઓના ઈલાજ માટે અને અન્ય દુઃખો લઈને આવતા લાગ્યા. જલારામ બાપા ભગવાન રામ પાસે તેમના માટે પ્રાર્થના કરતા અને લોકોના દુઃખ દૂર થઈ જતા. હિન્દુ તેમજ મુસ્લિમના બંને ધર્મના લોકો તેમના અનુયાયી બને. અઢારસો બાવીસમાં જમાલ નામના એક મુસલમાન વેપારીનો પુત્ર બીમાર પડ્યો. ડાક્ટરો, હકીમોએ તેમના સાજા થવાની આશા મૂકી દીધી હતી. તે સમયે હરજીએ જમાલને પોતાને મળેલા પરચાની વાત કરી. તે સમયે જમાલે પ્રાર્થના કરી કે જો તેમનો પુત્ર સાજો થઈ જશે તો તેઓ જલારામ બાપાના સદાવ્રતમાં ચાલીસ મણ અનાજ દાન કરશે. તેમનો પુત્ર સાજો થતા જમાલ ગાંડું ભરીને અનાજ ભરી લઈને જલારામ બાપાને મળવા ગયા અને કહ્યું, જલાસો અલ્લાહ, જિસકો ન દે અલ્લાહ ઉસકો દે જલા. એક સમયે સ્વયં ભગવાન એક વૃદ્ધ સંતનું રૂપ લઈને આવ્યા અને કહ્યું કે તેમની સેવા માટે જલારામે પોતાની પત્ની વીરબાઈ માં તેમને દાન કરી દેવી. જલારામે વીરબાઈ સાથે મસલત કરી અને તેમની રજા મળતા જ તેમને વીરબાઈને સંતની સેવા માટે મોકલી આપ્યા. પણ અમુક અંતર ચાલીને જંગલમાં પહોંચતા સંત વીરબાઈ માને ત્યાં જ થોભીને રાહ જોવા કહ્યું. તેમનીએ ત્યાં રાહ જોઈ પણ તે સંત પાછા ન આવે. તેથી ઉલટું આકાશવાણી થઈ કે આ તો માત્ર દંપતીની મહેમાન ગતિ ચકાસવાની પરીક્ષા હતી. તે સંત ગયા તે પહેલા તો તેઓ વીરબાઈ મા પાસે એક દંડો અને જોડી મૂકતા ગયા હતા. વીરબાઈ માં ઘરે આવ્યા અને જલારામ બાપાને આકાશવાણી દંડા અને જોડીની વાત કરી. આ દંડો અને જોડી આજે પણ વીરપુરમાં જોઈ શકાય છે. તેને કાચની પેટીમાં પ્રદર્શન માટે મૂકેલા છે. પૂજ્ય જલારામ બાપાનો સંદેશ હતો કે પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કરે ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. વિક્રમ સંવત ઓગણીસો પોત્રીસના કારતક વદ નોમ સોમવારના વીરબાઈએ દેહ ત્યાગ કર્યો. બાપાએ સાત દિવસ સુધી જગ્યામાં અખંડ રામધૂન કરી. બાપાને પણ હવે હરસનો વ્યાપી સતવાનો હતો. રોજ હજારો ભક્તો તેમના દર્શન માટે આવતા. બાપાને સંતાનમાં એક દીકરી જમનાબાઈ હતી. જમનાબાઈના દીકરાના દીકરા હરિરામને બાપાએ પોતાના વારસ નિમ્યા હતા. સંવત ઓગણીસો સાડત્રીસ મહાવદ દસમે બુધવારે બાપાએ ભજન કરતા એકાશીમાં વર્ષે વૈકુંઠ વાસ કર્યો. જલારામ બાપાની પાછળ હરિરામે મોટો મેળો કરેલો. મેળામાં એક અજાણ્યા સાધુ આવી ચડ્યો. બધાને નમસ્કાર કરતો કરતો એ ભંડારઘરમાં ગયો. ત્યાંથી એક લાડુ લઈને તેનો મુકો કરી તેની ચારે દિશામાં વેરીને અખૂટ અખૂટ ભંડાર બોલતો એ ક્યાં ચાલી ગયો તેની કોઈ ખબર ન પડી. આજે બાપાનો ભંડાર અખૂટ છે. અહીં ભક્તોની પાસેથી દાન લેવામાં આવતું નથી. આ ભારતનું એકમાત્ર એવું દેવસ્થાન છે કે જે કોઈ પણ જાતનું દાન લેતું નથી. આજે પણ જલારામ બાપાનું નામ તેમના સેવા કાર્યોને લીધે દેશ વિદેશમાં ગુંજે છે. તો મિત્રો, આવી જ રસપ્રદ અન્ય માહિતી જાણવા માટે અમારી ચેનલને subscribe કરી બેલ આઇકન જરૂર દબાવો.